નમસ્કાર, ONLINE TV NEWSમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ખેરાલુમાં દિન પ્રતિદિન ગુનાખોરીની દુનિયામાં ઘટનાઓ વધી રહી છે, ત્યારે પોલીસ કડક કાર્યવાહી કરી આવા ગુનેગારોને ડામવાનો પ્રયાસ કરે તે જરૂરી છે. ત્યારે ટૂંક જ સમય પહેલાં ધોળા દિવસે સરેઆમ એક ગૌતમ બારોટ નામના કેબલ ઓપરેટરની હત્યા કરી દેવાતા સમગ્ર મુદ્દો શહેરમાં ટોક ઓફ the town બન્યો હતો. ગઈકાલે ખેરાલુના બજારો પણ સઘન બંધ પાડવામાં આવ્યા હતા અને ગઈકાલે ગૌતમભાઈ બારોટના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા. ખેરાલુ પોલીસ અને મહેસાણા પોલીસે સઘન તપાસ કરી નાસતા ફરતા આરોપીને લોકેશનના આધારે અમદાવાદ જુહુપુરા ખાતેથી ઝડપી પાડી ખેરાલુ પોલીસે લોકઅપને હવાલે કર્યો છે. ત્યારે આવો જોઈએ સમગ્ર વિગતો માહિતીમાં. ખેરાલુ શહેરમાં પૈસાની અંગત કારણસર થયેલી હત્યાનો આરોપી અમદાવાદ જુહુપુરાથી ઝડપાયો. ખેરાલુ શહેરમાં છેલ્લા 3 દિવસથી બનેલી ઘટના પૂર્ણ નગરનું બજાર ખુલ્યું, જનજીવન રાબેતા મુજબ શરૂ. મહેસાણા ઇન્ચાર્જ એસપી દિનેશસિંહ ચૌહાણની સૂચનાથી એસઓજી અને એલસીબી પોલીસ સહિત અન્ય ટીમોનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું. અમદાવાદ જુહુપુરા વિસ્તારમાંથી મોબાઈલ લોકેશનના આધારે પોલીસે ફિરોઝ ખાન આર ચૌહાણને પકડી ખેરાલુ પોલીસ મથકમાં લોકઅપમાં મૂક્યો. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખેરાલુમાં થયેલી મર્ડરની ઘટનામાં નાસતા ફરતા આરોપીને ખેરાલુ પોલીસે ઝડપી પાડી લોકઅપને હવાલે કરતા ખેરાલુ આજથી રાબેતા મુજબ બજારો ચાલુ રહેશે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.